ભોળાનાથે હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપી ત્યાં જ નહીં પીડ્યું હોય હાથી નું કાપી જો ભોળાનાથ ચોટાડી શકતો હોય તો ઓલું કાપ્યું ત્યાં ન ચોટાડી શકે અને માણા નું શરીર હાથી નું માથું ફીટ થાય તમને કેમ લાગે આવડું હોય છે હાચું પણ આપણા સગડા ગઈ ગયા નથી સમજાતું સત્ય સો ટકા સત્ય છે સમજવા માટે સદ્ગુરુ જોવે એમ નામ બાપુ આ પતે નહીં એક વાણી કહે છે પહેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મ્યા ને પછી જન્મી મારી માં વા ભાઈ ના કે પેલા હું જન્મ પછી મારા મોટા ભાઈ જન્મ પછી મારા બાપા જન્મ પછી મારી માં આવું હોય એમે કહે છે હોય હવે તમને નો આમ જાય તમારો પ્રશ્ન છે આ સમજવા માટે સદ્ગુરુ જોવે એમ નામ બાપુ

હું તો ના કરી ખટારાનો ડ્રાઈવર હતો હા તમને નો ખબર મારી ઓળખાણ દઈ થયું ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણી મેં કોમ કેવાય કોઈ પાણી ભાઈ પણ આ તમે હેઠે બેઠા છો ને અમને ઉપર ચડાવ્યા છે આ કયો છેડો હજો ખબર પડે કાઈ હિન્દુસ્તાનના બબુ ચારે શેડા જોયા આવ્યો છું બધે આટો માર્યો છે વાતમાં કાંઈ છે નહીં આનંદ કરીને મોજ કરો બબુ જીવે એવું મળ્યું છે જો જીવતા આવડે તો

ખાવા દાન નહોતું રહેવા સારું મકાન નહોતું કોઈ આપણા ગઈ ટાઈ ન કીધું મા બાપ મૂકી મૂકી છે મારી એક જ ભલામણ છે મિત્રો હાથ જોડીને કહું છું મા બાપ ને બસ મારી બીજી કોઈ ભલામણ છે જ નહીં એક વ્યસન જો બાપુ વ્યસન હોય ને તો વ્યસન થી થોડાક આગા રહી ગયો અને એમાં ઓલો કોથળે નું તો રાખતા જ નહીં હા એટલે પીતા હોય પી ગયો તમ તારે હું બંધ કરાવવા નથી આવ્યો પણ એ કરાય નહીં હું તો સાચું કહું છું અને કરવામાં કેટલા ઘર બરબાદ થઈ ગયા હાલો મારી ભેગા હું તમને દેખાડું મારી ગાડી ખાલી જ છે કઈક ઘર બરબાદ થઈ ગયા એટલે અમે તો કહી છે બાકી ખટારા નો ડ્રાઈવર શું બાપુ એક રાજ્ય મારું જોયા બાકી નથી પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી મારી સાથીમાં ડામ દે પાંચ લાખ સરસ મારીને આવજો મારી સામે ખુમારી હોવી જોઈએ મારું કુળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા મળે અરે જીવન મળ્યું છે મારા રામ આપણને પાર લે નથી જડ્યું પાર લે અતારના છોકરા કાજુ બદામની ઓગટ કરે બોલો જીવે એવું આવ્યું છે અતર કોકને એમ કે બીડી લે દે કે લાવ ઓડે ચાવી લાવ ટાટીઓ હેઠે નથી મૂકવાનો એવો સમય છે તો આઈ ગમે મે કહે છે એટલે કે મરો કઈ નો હોય શું જોવે છે ભલા તમે જોવો તો શેઠો જ નથી આ દીકરી દીકરી હમણાં સરસ મજાનું ગાયું તમે જોવો એક એક રમવાની ઉંમર છે ને આને ગાવાની એના તાલ ની મેળ ની ખબર પડે અને તમને એમ થતું હોય કે આટલું બધું હેલું છે ત્યાં આવીને જે બોલાવો ત્યાં આવી કેટલું અઘરું છે ને ત્યાં આવીને તમે બોલો તો તમને ખબર પડે લોહી ધબકારા વધી જાય જે બોલવું એ ફેયા થઈ જાય આ એટલું બધું હેલું નથી આ તો એમાં નાક કાન ઘરે મૂકીને આવ્યું એટલે આમાં ગામમાં જઈને બોલી હતી આ એનું કામ જ નથી દીકરી તો દીકરી છે ને આમાં આ આ દીકરી ને બપુઆ આ આ બધા મેળ ખીડો હતા સુધી તમને કાંઈ ટપા પીડીયા આમાં પડે જ નહીં પૈસા મારે પીડ્યા હોય ને આમાં ટપા પડતા છે દીકરી બપુઆ આવડી દીકરી તાલ તાલમેળ ની ગાવાની ખબર પડે અને આપણે આવડા મોટા હોય તો એમ કેવું પડે જે બોલો હું સાથ કરી તો આપડી કઠણાઈ કોને કહેવા જાય ભલા હું તો ખરેખર દીકરી દીકરી બાપુ મને બહુ ગમે મને ભગવાન નથી આપી મારે જોતી હતી મને નો આપી દીકરા ને દીકરા દીકરા ને ઘરે છે મને નો આપી દીકરી બાપુ તમે ક્યો ને તો હવાર સુધી દાખલા આપું જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી ભૂગી ગયો દેશ ની આબરૂ બાપુ હોય રાખી તમે કયો તો હવાર સુધી દાખલા આપું દીકરી છે નહી દીકરી છે

ગામ અઢારે વણ રહેતા હોય ને તો બાપુ ગમે એની દીકરી જાતી હોય ને તો અઢારે વણના બાપુ રોતા હોય એક પારે એવું માળો મૂકીને ભી ગયું બાપુ દીકરીની એટલી કિંમત હતી રામ જોકે દીકરીઓ માં અત્યારે બધું ફેશન વધી જાય છે એટલે હું તો દીકરીઓને કહું ફેશન નું માપ રાખજો બહુ ફેશન હારી નહીં બે એના પ્રદર્શન ન કરાય આ ખાવ પીઓ વાપરો મોજ કરો ઘરના પૈસા હોય તો ભલે ધણી પૈસા હોય તો ભલે વાપરો ખાવ પીઓ પણ દુનિયામાં છે ને બાપુ દેહના પ્રદર્શન ન કરે શક્તિ છો મહાપુરુષોએ કીધું છે ભોજન ઉપર સંપત્તિ ઉપર અને શક્તિ ઉપર બાપુ પડદો રાખવાનું કીધું છે મહાપુરુષોએ અને પડદો કાઢી લ્યો ને એટલે બાપુ એની કિંમત ઉઘાડું ઉઘાડા રોટલા પડ્યા હોય તમને ખાવાનું મન થાય એમ દીકરી એની મર્યાદા મૂકી દયા ને એટલે દુનિયામાં એનું નામ નીકળી જાય સંપત્તિ તમારી ઉઘાડી પડી હોય ને તો એની કોઈ કિંમત ન હોય એટલા માટે કહું છું દીકરી છે ને એક શક્તિનો અવતાર છે એટલા જ માટે માં છે એ બાપુ માં છે તમારો અને મારો આ દેહ એક માના ઉદર માંથી જો જન્મા હોય અને આપણે જો માં એક એક દેહમાંથી બીજો દેહ બનાવીને માં દેતી હોય લોહી નું પાણી કરી અને દૂધ કરીને તમને મને પાતી હોય અને ઈ માં જો રોટલા વગર વારા કાઢતી હોય તો જિંદગીમાં કોઈ દે ગાડું પાટે નો હાલે પછી દાણા જોર આવે અમારે ત્યાં નકરું દાણા જોવાનું હાલે હવે દાણા આમાં માતાજી કઈ તમને આમાંથી બહાર કાઢે માને બાપ ને રોટલા દીધા પછી માતાજીને કહ્યું હું નડે છે હું નડે છે તમે હોય ને ફ્રીજ મૂકે હારો માણસ હોય ફ્રીજ નો ખર્ચો કરીને ક્યાંય કોઈક માણા પાણી પીવે ત્યાં ગ્લાસ મૂક્યા હોય લોટા મૂક્યા હોય એ ગ્લાસ લોટા ને હાકળે બાંધ્યા હોય બોલ એ હાકળે શું કામ બાંધવા પડે એ ગ્લાસ ને ભેંસું લઈ જાય છે માણસ લઈ જાય તમે વિચારતો કરો કોક જેને સેવા કરી છે ખર્ચો કર્યો છે પાણી પીવા માટે એક પ્લાસ્ટિક નો ગ્લાસ હોય અને કોકે બે રૂપિયા ખીચા માંથી કાઢી ને ગ્લાસ લાવ્યો હોય ઈ ગ્લાસ મૂક્યો હોય ઈ ગ્લાસ ત્યાંથી કાઢીને તમે છેલી માં નાખો ને પછી દાણા સો માતાજી એ ગ્લાસ ગોતી દે નથી આવતું પણ હાથમાં આવે આ તમને કેમ લાગે અંદર થી નક્કી થઈ જાય અંદર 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 કારણ કે અંદર બેડો ની હાચો છે એ અંદર રહ્યો નહીં તને એને ગલાસ જોય રહ્યો છે ને એવું એ કઈ ન હતું